ચાલો મિત્રો, તો બધા મિત્રોનું સ્વાગત છે. અત્યારે આપણા મંદિર આવી ગયા છે અને બાપાના દર્શન કરી શકો. આજના લાઈવ દર્શન મિત્રો. આજે રવિવાર હોવાથી થોડીક ટ્રાફિક બતાવી રહી છે મિત્રો ધીમે ધીમે. તો આજના લાઈવ દર્શન છે મિત્રો. બધા મિત્રો જોડે જ પછી નજીકથી દર્શન કરાવી મિત્રો. આ છે ગાંધી મંદિર, પછી ત્યાંથી સમાધિ મંદિર અને ત્યાંથી ધ્યાન મંદિરના દર્શન કરાવશું મિત્રો. સિક્યા ગેમિંગ, બાપા સીતારામભાઈ, બાપા સીતારામ બગદાણા, સંગમભાઈ, બાપા સીતારામ. ચાલો હમણાં નજીકથી દર્શન કરાવી, બધા લાઈવમાં જોડાઈ જાય પછી. પરમાર મહેશભાઈ, ગુડ મોર્નિંગ, બાપા સીતારામ. એક બે વ્યક્તિની લાઈક આવી ગઈ છે મિત્રો. તો નજીક જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરીએ મિત્રો. તો આ ગાંધી મંદિર છે મિત્રો, તમે જોઈ શકો. અહીંથી પછી સમાધિ મંદિર જઈશું અને પછી ધ્યાન મંદિર મિત્રો. જય બાપા સીતારામ, જય શ્રી રામ. આજે રવિવાર હોવાથી ટ્રાફિક છે. ભાવના પરમાર, જય જય શ્રી રામ, બાપા સીતારામ. તમે જોઈ શકો તો આજે થોડીક ટ્રાફિક જોવા મળે છે મિત્રો. અહીંયાથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી આપણે ધ્યાન મંદિર જઈશું, બધા દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, થોડીક નેટવર્ક પ્રોબ્લેમના કારણે તો આ છે ગાંધી મંદિર મિત્રો. અહીંયાથી હવે સમાધિ મંદિરે જઈશું. રૂખમણી મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો અહીંથી આપણે ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિર દર્શન કરાવીએ. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
ચાલો તો હવે ધીમે ધીમે આપણે છે એ સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિર દર્શન કરાવીએ. સિંગ બિંગ ગ્લોલ બાપા સીતારામભાઈ. ચાલો તો હવે ધીમે ધીમે આપણે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરે દર્શન કરાવીએ. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ. અને આજે રવિવાર હોવાથી આજનું ટ્રાફિક તમે જોઈ શકો છો મિત્રો, કેટલું છે તે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. આ છે સમાધિ મંદિર, નજીકથી દર્શન કરાવીએ તમને. આ સમાધિ મંદિર આવી ગયા છે મિત્રો. લલિતા બાપા સીતારામ. આજે થોડુંક લેટ છે અને પ્રકાશ હોવાથી વ્યવસ્થિત દર્શન નહીં થતા હોય. આ છે સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચલો, અહીં વ્યવસ્થિત દર્શન નહીં થાય, ધ્યાન મંદિર આવી જાય મિત્રો. ચાલો મિત્રો, તો ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. પ્રકાશ ન હોવાના કારણે વ્યવસ્થિત દર્શન નહીં થાય મિત્રો. ધ્યાન મંદિરના વ્યવસ્થિત દર્શન થઈ જશે મિત્રો. ચાલો તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જય શ્રી રામ, બાબા સીતારામ. ધ્યાન મંદિરે આવી ગયા છે મિત્રો આપણે, અને અહીં તમે જોઈ શકો છો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. સ્નેહાવડ સીતારામ, બાબા સીતારામ. આ છે ધ્યાન મંદિર મિત્રો. અત્યારે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો બધા મિત્રોને જણાવો કે આપણે રોજ દર્શન કરાવીએ છીએ મિત્રો. ક્યારેક વહેલા મોડું થઈ શકે છે અને રવિવારના દિવસે થોડુંક લેટ હોય છે મિત્રો. બાબા સીતારામ આપણા. ચાલો તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ધ્યાન મંદિરના નજીકથી દર્શન મિત્રો. ચાલો પછી આપણે વડના પણ દર્શન કરાવીશું મિત્રો.
વડમાં પણ બાપાના દર્શન કરાવી મિત્રો. તો અહીંયા વડમાં જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે, તેને જણાવો કે આ લાઈવમાં બની રહેજો. આજના લાઈવ દર્શન છે મિત્રો ધ્યાન મંદિરના. અહીંથી પછી આપણે ગાંધી મંદિર દર્શન, પછી મોટા મંદિરના દર્શન કરાવી દઈશું મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો, મને મોબાઈલમાં વ્યવસ્થિત ન બતાવતે તો મોબાઈલની ક્વોલિટી વધારી દેજો મિત્રો, જેથી કરી તમને વ્યવસ્થિત દર્શન થઈ શકે મિત્રો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. અને આજે રવિવાર છે તો થોડીક ટ્રાફિક હશે મિત્રો, થોડુંક. આપણે ગાંધી મંદિર આવી ગયા છે અને ટ્રાફિક તમે જોઈ શકો છો કેટલું છે તે. આ છે ગાંધી મંદિર મિત્રો. તો ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. સુંદર મજાનું લાગી રહ્યું છે ગાંધી મંદિર. અહીંયાથી આપણે બીજા મંદિરના દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. મામા રતન ક્યાં? મહેશભાઈ કંઈક લખી રહ્યા છે, પણ ખબર નથી પડતી મહેશભાઈ હું લખ્યું એ. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. તમે જોઈ શકો આજે રવિવાર હોવાથી થોડીક ટ્રાફિક છે મિત્રો. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે મિત્રો. તમે દર્શન કરી શકો મંદિરના. સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો મંદિર. અને આજે થોડાક લાઈવમાં લેટ છે મિત્રો, તો બધા મિત્રોને જણાવી દેવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે અને સાંજે બંને ટાઈમ 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, જેથી કરી તમે ઘરે બેસીને દર્શન કરી શકો. તો આપણે નવા નવા સ્ટેટસ અને નવા નવા વિડીયો મૂકીએ છીએ મિત્રો. તો આપણી ચેનલમાં જો નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજના દર્શન એટલે સુધી રાખીએ. સાંજે 8 વાગે ફરી પાછા લાઈવમાં મળશે મિત્રો. તો બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ મિત્રો. એટલે સુધી રાખીએ લાઈવ દર્શન. મિત્રોને બાબા સીતારામ.